તો હેલો ગાઈસ, સ્વાગત છે આપણી દેશી ગામડે વ્લોગ ચેનલમાં. તો મિત્રો જોઈ શકો છો તમે, આ મંડપ બાંધવાનું ચાલુ છે. હા હા મિત્રો, લગન બગન કોઈનું નથી આવતું. મિત્રો, નવા વિડીયોનું શૂટિંગ ચાલુ થઈ રહ્યું છે અને જોઈ શકો છો આ છે મહેશભાઈ, પોનાજી અને અમારા આ મહેન્દ્રન સયો તરફ મહેશ, સુરેશભાઈ, વિપુલજી ભાઈ. તો મિત્રો જોરદાર એક મસ્ત મજાનો ભરપૂર કોમેડી વિડીયો આવી રહ્યો છે, એની આ બધી તૈયારી છે. તો બન્યા રહો આપણા આજના વ્લોગમાં. આજે કેવું કેવું શૂટિંગ કરીએ છીએ તમને વ્લોગમાં બતાવીએ. તો બન્યા રહો આપણા વ્લોગમાં.
ઓલી ખુરશી લાવ વિપા, વિપા.
આ તો મેં શું પડશે લ્યા, મેં શું પડશે? પણ હું એક ટાઈટ ભરતો હોય ને સામેથી,
હા, વસે વસે.
એટલે બે ઈ આખી
મિત્રો, તો આપણે આ પડદાની તૈયારી ચાલુ છે. આ જો ભાઈ, પડદાનું કામકાજ ચાલુ છે.
કોણ બનાવે ખાવા? બૈરા હોય જ બનાવે.
એ ભાઈ, આ મહેશભાઈ છે, આ મહેન્દ્રભાઈ છે, આ વિપુલભાઈ તલવાર લઈને તો આયા છે, પણ પૈણવાનું એ નહીં.
હે શું કેવું? હે અરે કે ખાવા બનાવે વાંઢા છે ને, કોણ ખાવા બનાવે?
હા, બૈરું લેવા તો આમ બધું કમ્પ્લીટ તૈયારી કરવાની છે બધી. ક્યાંથી હાલ ને હાલ બૈરાન ફૈરાન. હે ભાઈ, આ જો ભાઈ ભાઈ મંડપની સુવિધા ચાલુ છે, બળરાટ થતી. એ તો હજી થોડું ઓછું બાંધવું પડશે ભાઈ.
એટલે અહીંયા ના મેળાવે.
કામકાજ ચાલુ છે ભાઈ. વિડીયો ટૂંક જ સમયમાં આવેલો છે. આપણે ટૂંક સમયમાં વિડીયો આવેલો છે, જોવાનું ભૂલતા નહીં દેશી ગામડે ચેનલની અંદર. રેડી ભાઈ?
એ આપણે
એ હો. તો મિત્રો, પડદાનું કામકાજ ચાલુ થઈ ગયું. ઉપરલો પડદો બાંધી ગયો, હવે સાઈડ લગાવી દો એટલે વીઆઈપી લાગે એક નંબર. કરી નાખો કામ ચાલુ. વિડીયો આવી જાય ટૂંક સમયમાં. આપણે આ પેલું છે
સુરેશભાઈ તો કામ કરે છે, પણ મુકેશભાઈ બસ મસાલા મસાલા મસાલા, કામ જ કરતો નહીં. પેલી બાજુ જો બેઠા ઈ. માહી ભાઈ, સુરેશભાઈ મંડપમાં દાડી જતા રહેશે, ચારસો રૂપિયા મળશે.
અરે આમ તો હું જાતા રહ્યો તો માતાના એ ચારસો ચારસો કેટલા કમાઈ રહ્યો, તારી બંગલો ભાજા પર હતો ને.
સામાન ઢાંચી દીધા.
જય માતાજી. લાઈક કરો, શેર,
આ નવરો બધાય કામ કરે, બસ એક આ જ નવરો છે, બેહી જ જાય છે.
એટલે ભાઈબંધ કામ કરતો હતો, પણ અમે કાકો ભત્રીજો છે ને
લાઈક કરો, શેર કરો.
હું
દોયડું લાય ખાલી.
મોટી વાત ઉપર લઈને બેઠા છે.
આપણે કરી બાજુ નહીં વધુ લે
મોટી વાતનું છે ને થોડુંક રહે કે શું કહેવાય, અમે
ના, એ તું ટાઈટ કે દોયડું લાય, દોયડું ખાલી.
ને છે છે બાંધી ઉતે
માંડવડી કરે રાખે
એટલે આ મોટા મોઢે નાની વાતો ના શોભે.
વધુ નહીં લ્યા. આ ફૂલે તો ઓછો આવે.
કે વાંધા વાંધે.
એટલે આ પડદા સુરેશભાઈ વધા વધી નાખ્યા. સુરેશભાઈ આમ તો ના હોય,
અરે પણ યાર, હું ચા મંડપમાં દઉં, મને ચા ખબર પડે? હું પડદો આવે, હું મંડપ વાળો તો તું છે, હું ચા છું?
એ વાત સાચી છે.
સાચી વાત કે ખોટી વાત?
સાચી સાચી. થરા રાધે છે મંડપ.
ભાઈ હળો હળો. આ બોધેલ લ્યો.
આ વાયર મત ખાલી વાયર.
તો મિત્રો આયા તા પૈણવા, પણ આ વાતાવરણમાં કઈ સેટ ના થયું એટલે ચોખા ખાવા બેસી ગયા છો.
આ અમાર ચકો ભૂસ્યો શો છે એટલે તો સમસે સમસે વળગ્યો છે. આ મહેન્દ્રસિંહ તો સમસે સમસે વળગ્યા મારા બેટા. એ તમે તો માતાના ભિખારી કરવાના.
લાડાની તો કોઈક સેવા કરો.
લ્યો દાદો લાડો હે પૂછ્યો છો છે, પૈણવા આવ્યો છે, પૂછ્યો છો. આ મહારાજ છે.
એ હવે
જય માતાજી મિત્રો, બસ બધું લાડી વાડી તૈયાર થાય રહી છે હવે બરાબર થાતી. હા, હું લાડી બતાવી છું તમને કેવી લાડી છે. આ રીતો લાડી હવા લાખ ની, સાહેબો દોઢ લાખ નો.
લાઈક કરો, શેર કરો.
હે ખમા ખમા. અને આ ભાઈ તૈયાર થાય રહ્યા છે. જો ભાઈ મારા બેટા બૂમ પડાવે ને ચેડે ભાઈ ઉઘાડો થઈ ગયો છે વલ્લાડો. નક્કી વગર છે બધે ભાઈ.
પગ પોળા રાખી.
બસ હવે મોડવે પહોંચી ગયા છો અને મોડવે તૈયારી થાય રહી છે બધી ફેરા બેરાની. આ ભાઈને ભાંભણ કરી નાખવા છે થોડી વાર.
અઘરી લે.
વાહ ભાઈ વાહ, એ વલ્લાડી હારી ફોટો શૂટિંગ ચાલુ છે ભાઈ.
નવી લાઈ છે.
વલ્લાડી તો મારી બેટી બૂમ પડાવે બાકી લાગે વીઆઈપી એક નંબર, એક નંબર લાગે.
મને હવે પેલો ફોટો બનાવી.
પણ આ તો હું શું ઘણું થાય
આ અમારા ભાઈ રાણો ભાઈ,
પેન વાય દો.
તારે ચા પૈણવાનો, તારે ચા પૈણવાનો.
લાઈક કરો, શેર કરો.
આ છોકરા બચ્ચા લોક આવી ગયા છે જોવા માટે.
હા, કરવાનું.
છે એટલા માટે શેરવાની કાઢી નાખી છે.
હા, વલ્લાડા લોખાઓ. આ હા હા, એ મારો બેટો
અને ગાઈસ, આ છે મારી લાડી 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 આપણી.
હે, વાહ ભાઈ વાહ, ફોટો પાડો તમારો.
લાવ પાડો, લાય લાય પાડો.
હે હેલો ભાઈ, ચલો શૂટ નું ચાલુ કરીએ.
એ હાલો હવે.
નીકળો નીકળો ફટાફટ. એ વસાઈ ને કલ દેખાતો નહીં.
આમ તા કોઈ.
હા હા હા, ફોટો શૂટિંગ ચાલુ છે ભાઈ. ફોટા પડાઈ નાખો, પડાવો એટલા. વલ્લાડી પણ મારી બેટી બૂમ પડાવો, એક નંબર તૈયાર થઈ જાય.
ના ના, મોઢું બ્લોક છે.
તો મિત્રો, આપણા અડધા ફેરા પતી ગયા છે અને અડધા બાકી છે, પણ મારી બેટી લાડી હવે માને એમ નથી. લાડી, એ લાડી, તારે મારી હારે આવવાનું છે કે નહીં આવવાનું?
બોલો બોલો, લઈ જાજો તો આવશો.
આ તો લેવા તો આયા છે. લે ફોન પકડ લે, ગિફ્ટ માં લો તને ફોન.
આઈફોન.
આ આઈફોન છે, આઈફોન.
મારો છે.
અને આ જો ભાઈ, વરના બાપ ચા પીવેરા છે અને આ છે પંડિત, એ પણ ચા પીવેરા છે.
ચા પીવો સા?
અને આ છે વરના બા, એટલે વરના બાપના બાપના ના વરના બાના ભાઈ, બાપના ભાઈ, હા,
નામ છે વિહો.
હા, વ્યા તારો થાય.
નામ છે વિહો, એ પીએ છે ચા. અને આ છે
આ માર છોડી હતી,
હરખો હરખો બા, મારા હરખો બા.
હરખો બા, એ તી નામ કા બેઠા આપણે નથી બતાવવા, શીખર કોણ છે આપણે નથી ઓળખતા.
હા, માર છોડી હતી.
અને આ છે લાડાનો ભાઈ, નાનો ભાઈ કાનિયો.
કાનિયો. હે લાડા.
હા બોલો. હે કાકા, એટલે પૈણવા તમારે એકલા એકલા ચા પીવાનો મન નથી પાવાનો?
હા, તારે ઉપવાસ હોય તારે.
પીવો છે ભાઈ, આમ એ ચાપાન ફોડા.
ઉપવાસમાં ચા પીવાય.
તો મિત્રો, અડધું શૂટિંગ પતી ગયું છે ને હવે બ્રેક લીધી છે ચા પીવાની
ચા ની બ્રેક લીધી છે થોડીક નાનચીક લગીર.
લગીર. અને આમાં તો ગરમી બહુ પડેલી છે એટલે,
આ હા હા હા, માતાના ફોડી નાખવી પડે.
અને આટલી ગરમીમાં ચા ચા પીવાની મજા કંઈક અલગ છે ભાઈ બંધ.
અને એ ટુ ઝેડ એસી લેવા વાળા.
અને એ ટુ ઝેડ એસ.